હાય ગાઈસ, આજે આપણે બનાવીશું એકદમ દેશી સ્ટાઇલમાં ડુંગળી બટાકાનું રસ્સાવાળું શાક. તેના માટે મેં લઈ લીધા છે ચાર ચાર ડુંગળી લીધી છે અને ચાર બટાકા લીધા છે, આઠથી દસ કરી લસણની લીધી છે અને એક નાનો આદુનો ટુકડો લઈ લઈશું. આપણે આ બધાને સુધારી લઈશું. આપણે એકદમ દેશી સ્ટાઇલમાં બનાવવાનું છે એટલે આને મિક્સરમાં ગ્રાઇન્ડ નથી કરવાનું, આપણે આમ ખાઈની પરથી એને વાટી લઈશું. અહીંયા આપણે કઢાઈ લીધી છે અને ગેસ ચાલુ કરીને આપણે કઢાઈને મૂકી દીધી છે. અહીંયા જે આદુ અને લસણ લીધું હતું એની પેસ્ટ કરી લીધી છે અને ડુંગળી બટાકા આપણે ઝીણા માપના સુધારી લીધા છે. હવે જે આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે એની અંદર આપણે ચારથી પાંચ પરી તેલ એડ કરી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં હવે આપણે નાખી દઈશું રાઈ. એકથી દોઢ ચમચી રાઈ નાખી દઈશું અને થોડું જીરું પણ નાખી દઈશું. હવે આપણે જે આદુ લસણની પેસ્ટ કરી હતી એ એડ કરવાની છે અને થોડું શેકાવા દેવાનું છે. શેકાઈ જાય એટલે આપણે એમાં આપણો મસાલો કરીશું. એક ચમચી હળદર નાખીશું, એક ચમચી તીખું મરચું આપણે સ્વાદ પ્રમાણે નાખી શકાય છે અને એક ચમચી લાલ કાશ્મીરી મરચું નાખીશું અને થોડો ગરમ મસાલો અને એક ચમચી ધાણા જીરુંનો પાવડર. મસાલાને થોડો શેકા દઈશું, કેમ કે આપણે દેશી સ્ટાઇલમાં બનાવવાનું છે એટલે એને થોડું શેકા દઈશું. હવે આપણે એની અંદર નાખી દેવાના છે આપણા જે બટાકાની ડુંગળી સુધારી હતું તે. આમ હલાવી લેવાનું છે બધું. પાણી થોડું નાખવાનું છે, વધારે નાખવાનું નથી. અને મીઠું સ્વાદ અનુસાર નાખી દઈશું. થોડો રસો કરવાનો છે અને થોડી વાર પછી હમણાં તો થોડું અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, વધારે નથી એડ કરવાનું. અને લો ટુ મીડિયમ ગેસ પર હવે ચડવા દઈશું. આપણે એને વચ્ચે એકાદ વાર ચેક કરી લેવાનું છે. હજુ થોડું પાણી છે એટલે આપણે એને ફરી પાછું ઢાંકીને ચડવા દઈશું. બહુ ફાસ્ટ ગેસ પર નથી ચડવા દેવાનું, મીડિયમ ગેસ પર જ ચડવા દેવાનું છે એને. ફરી હવે આપણા શાકને જોઈ લેશું. આપણું શાક ચડી ગયું છે. હવે આપણે રસ્સાવાળું શાક બનાવવાનું છે એટલે હવે આપણે એમાં પાણી નાખીશું.
પાણી નાખીને હલાવી લઈશું. આપણું શાક થઈ ગયું છે. હવે ખોલીને ચેક કરી લઈશું. થઈ ગયું છે આપણું શાક. આપણે એને ગેસનો બંધ કરી દઈશું અને ગરમા ગરમ મકાઈના રોટલા સાથે એને સર્વ કરીશું. આપણું શાક થઈ ગયું છે. રસાવાળું, એકદમ દેશી સ્ટાઇલમાં તડકાવાળું ડુંગળી બટાકાનું શાક થઈ ગયું છે. હવે આપણે એને મકાઈના રોટલા સાથે સર્વ કરીશું. મકાઈના રોટલા જોડે એક ડુંગળી બટાકાનું સબ્જી એકદમ બેસ્ટ લાગે છે અને બાજરીના રોટલા જોડે પણ ખાઈ શકાય છે, પણ મકાઈના રોટલા જોડે બહુ ટેસ્ટી લાગે છે.